અવધૂતને માનવાવાળી છું અને મને એમ થયું કે છેલ્લા દસ બાર દિવસથી જે રીતે મારી વડોદરામાં મારું ભારતીય જનતા પાર્ટી કે જે રીતે બદનામી થઈ રહી છે, એના કરતાં બહેતર છે કે મારે ઉમેદવારી મારી પાછી ખેંચી લેવી જોઈએ અને મેં મારી ઉમેદવારી પાછી ખેંચી છે.
સંગઠનમાં કોઈ વાત થઈ?
મેં કોઈને જ વાત નથી કરી. મારી પાસે અહીંયા ભરતભાઈ શાહ આવ્યા હતા, એમની અગાડી મેં મારી ઈચ્છા વ્યક્ત કરી. એમણે પોતે મને બહુ જ સમજાવવાનો પ્રયત્ન કર્યો. એમણે એવું પણ કીધું કે પાર્ટીમાં વાત કરીએ આપણે, તમે આવું ના કરો. પણ મેં એવું કીધું કે ના, મને નથી લડવું. મને પ્રધાનમંત્રીશ્રીએ દસ વર્ષ વડોદરાની સેવા કરવાની તક આપી અને મેં સમર્પિતતાથી સેવા કરી છે મારી વડોદરા લોકસભાની, અને મારા કાર્યકર્તા અને મતદારોએ મને ખૂબ પ્રેમ આપ્યો છે.
ક્યાં વાંકું ક્યાં પડ્યું? કેમ કે વાંકું તો પહેલા જ પડ્યું હતું, જ્યોતિબેન પંડ્યા સામે જ આવી ગયા હતા. એ પછી પ્રયાસ થયા બધું રિપેર કરવાના, પર રિપેર નહીં થઈ શક્યું.
લોરેન્સભાઈ લોરેન્સભાઈ, વાંકુની જે કંઈ ચાલી રહ્યું હતું એ આપ મીડિયાને પણ ખબર છે, મારા વડોદરા લોકોને પણ ખબર છે કે સદંતર જૂઠું ચલાવવામાં આવી રહ્યું છે, બધાને ખબર છે.
હમ ચાલો,
તો એમાં મને એમ થયું કે રૂટિન રોજે રોજ જ્યાં સુધી હું ચૂંટણી લડું ત્યાં સુધી આ જ આવ્યા કરે, એના કરતાં બેહતર છે નથી લડવી. તો મેં મારી ઈચ્છા વ્યક્ત કરી કે નથી લડવી.
બેન, આજે આંખોમાં અશ્રુ દેખાય છે, આ ક્યાંક ને ક્યાંક દુઃખ છે.
ના, બિલકુલ નથી, બિલકુલ નથી. હું બિલકુલ સ્ટ્રોંગ મહિલા છું અને સ્ટ્રોંગ મહિલા તરીકે આજે હું નિર્ણય આવો કરી રહી છું, એટલે બિલકુલ મારી આંખમાં આંસુ પણ નથી.
સામે જો આ બાજુ.
અને મારી ભારતીય જનતા પાર્ટી અને મારા પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ આભાર માનું છું કે મને દસ વર્ષ મેં વડોદરાની સેવા કરી અને આજે બી મારી પાર્ટી મને નથી કહેતી કે તમે પાછું લઈ લો, હું મારી જાતે મૂકી રહી છું. વડોદરાની સેવા કરવાની બીજા કાર્યકર્તાને પાર્ટી ચોક્કસ તક આપે, પણ હું ચૂંટણી લડવા હવે તૈયાર નથી.
તો પક્ષ કહેશે સામેથી જ કે બેન તમારે લડવાનું.
પક્ષે તો મને આપી જ હતી ને, પક્ષે ક્યાં મને નહોતી આપી?
હા, પણ પણ હજુ પણ તમને કહેશે કે તમે લડો.
પણ ના ના ના, મને નથી લડવી. પક્ષે તો મને આપી જ હતી, પણ મારે ચૂંટણી હવે નથી લડવી.
હવે વિપક્ષ જશ્ન મનાવશે ને કે અમારા લીધે.
સારું ને, મનાવે એમાં શું છે? આટલા દિવસથી વિપક્ષ અને જે કોઈ જોડાયેલા એ જશ્ન મનાવતા જ હતા ને, તો વધારે મનાવે એમાં મને દુઃખ શું કામ થાય? મેં તો સામે ચાલીને કીધું છે કે મને નથી લડવી. તો
નાગરિકો બી આ ડિસિઝન લઈને નારાજ થઈ ગયા છે વડોદરા શહેરના. શું કહેશો?
જી, મારા લોકોએ મને બહુ પ્રેમ કર્યો છે અને હું પણ મારા લોકોની વચ્ચે રહી છું, એટલે ચોક્કસ મારી પ્રજાને એવું હશે કે મારી બેન દસ વર્ષ સેવા કરીને ગઈ, એટલે મારા લોકો ખુશ છે મારી સેવા.
બેન, નવા નામો અંગે કોઈ ચર્ચા છે?
હું સામેથી એવું કહું છું મને નથી લડવું, તો સામે કોણ નામ છે એવું તો હું કેવી રીતના? અને મને પાર્ટીએ કીધું નથી કે તમે ટિકિટ તમે મૂકી દો, નહીં લડો, પણ મેં મનથી વિચાર્યું કે મારે નથી લડવું. જે રીતના આક્ષેપ, ઓસ્ટ્રેલિયામાં દીકરાનો મોલ, નાની શોપ સુદ્ધા નથી, તો આવા ખોટા આક્ષેપ કરે અને ખોટું ખોટું ચલાવવું એના કરતાં બહેતર છે કે મારી પોતાની બી એક ઇજ્જત છે અને એના કરતાં હું ટિકિટ સમર્પિત કરી દઉં, બીજા ઉમેદવાર લડે, વડોદરાની સેવા કરે અને હું મારું ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશ.
બેન, હવે આક્ષેપ કરનાર લોકો માટે?
એ તો પાર્ટી કરશે. એમને મનને એવું થશે કે ક્યાં તો એ ખુશ થતા હશે, જે હશે. હું ખુશ છું કે મને પ્રધાનમંત્રી છે ત્રીજી વખત ટિકિટ આપી અને હું સામેથી પાછી આપી રહી છું.
બેન, બે વખતની ઉમેદવારી દરમિયાન સત્તા મેળવી, નગરોની, નગરજનોની, લોકસભાના મતદારોની સેવા કરવાની તક મળી. કયા એવા પ્રસંગો આજે યાદ આવે છે જ્યારે હવે આ ઉમેદવારી છોડવાની વાત આવે છે?
ના, મને બહુ પ્રેમ કર્યો છે મારા લોકોએ, મારા કાર્યકર્તાએ. લોકોની વચ્ચે રહી છું, જમીનથી જોડાઈ છું. વડોદરાનો વિકાસ કરવામાં કેન્દ્ર સરકાર તરફથી જે કંઈ સગવડ લાવવાની હતી એ બધો લાવવાનો મેં બિલકુલ પ્રયત્ન કર્યો છે અને કર્યું પણ છે કામ. હું આજે ખુશ છું અને હું મારી ઉમેદવારી છોડી રહી છું.
બેન, વડોદરા એ આમ જોવા જઈએ તો ગુજરાતમાં મહિલા ઉમેદવાર માટેની સીટ માનવામાં આવે છે. એવા સમયે જ્ઞાતિ આધારિત વિષયો, મહિલા ઉમેદવાર, બધી રીતે તમારું પાસું બંધ બેસતું હતું અને અચાનક તમે આ નિર્ણય લેશો, લાગે છે પાર્ટીને હવે નવો ઉમેદવાર શોધવામાં અગવડ પડશે?
પાર્ટીને પાર્ટીના કોઈ બી કાર્યકર્તા, વડોદરા એવી સીટ છે કે કોઈ બી કાર્યકર્તાને આ લોકસભાની જવાબદારી આપે, ઉમેદવારી કરાવે તો વડોદરાના કાર્યકર્તા અને વડોદરાના લોકો આદરણીય મોદી સાહેબને પ્રેમ કરવાવાળા લોકો છે અને હાઈએસ્ટ લીડથી આ વડોદરાની સીટ જીતશે. રંજન ભટ્ટ હોય કે એમની પછી કોઈ બી કાર્યકર્તા હોય, આ સીટ હાઈએસ્ટ લીડથી જીતે એવી સીટ છે અને મોદી સાહેબની કર્મભૂમિ છે એવી સીટ છે. એટલે કોઈ બી કાર્યકર્તા આવે, અહીંયાથી લીડ સાથેની જીત નિશ્ચિત છે.
આરોપ તો એવા હતા કે વડોદરાનો વિકાસ નહીં થયો, એવા પણ બેનરો લગાવવામાં આવ્યા.
કોંગ્રેસ લગાવે ને બેનર, તમે જુઓ કે કોંગ્રેસનો પ્રમુખ મોદી સાહેબ સાથે પ્રેમ કરે છે, તો કોંગ્રેસે વિચાર કરવાનો કે ભાઈ પ્રમુખ પોતે મોદી સાહેબને પ્રેમ કરે છે તો આવી જાય ભારતીય જનતા પાર્ટીમાં, જોડાઈ જાય અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરે.
બેન, વિરોધ બાદ રંજનબેનની પીછેહટ છે.
વિરોધ કરવાવાળા વ્યક્તિ એ કોઈ એવા લેવલના વ્યક્તિ નહોતા કે જેનું વેઇટેજ હોય. પોતાની જાતને સામાજિક ગણાવવું અને એમનું પોતાનું એનાલિસિસ કરો તો વડોદરા માટેનું એમનું યોગદાન શું? પણ એક મહિલા, તમે બધા છો ને, તમારા ઘરની કોઈ બેન દીકરીને કોઈ બી વ્યક્તિ ગમે તેવું બોલે ને તો પરિવારનો કોઈ બી નાગરિક એની સામે અવાજ ઉઠાવે. મારા પરિવારને હું અભિનંદન આપું છું. અને મને એમ થયું કે વ્યક્તિગત એક બેન માટેનું સમર્પિતતાથી કામ કર્યું હોય અને આ રીતનું આખું ચાલે એના કરતાં બહેતર છે કે ભારતીય જનતા પાર્ટી સાંસદ બનીને જ સેવા કરાય એવું તો નથી. એક કાર્યકર્તા તરીકે પણ મોદીજીના વિકસિત ભારતના સ્વપ્નમાં જોડાવવું જોઈએ અને અમારા કેટલા કાર્યકર્તા જોડાયેલા છે. હું પણ કાર્યકર્તા તરીકે રહીને જોડાઈને કામ કરીશ અને એટલે એટલે મેં આ નિર્ણય લીધો છે.
બેન, ગાર્ગીબેન અને સુનીતાબેન જેવા આગેવાનોના નામ સંભળાય છે, શું કહેશો?
નિકેશભાઈ, નિકેશભાઈ, ચલો ને યાર,
કોઈ બી બેનનું નામ હોય, ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છે અને એ કાર્યકર્તાએ પણ પાર્ટીમાં કામ કર્યું છે, તો પાર્ટી કોઈને બી આપે, મારી સમર્થન સમર્પિતતા કોઈ બી ઉમેદવાર માટે હશે, કેમ કે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાની છું.
બેન, પ્રદેશમાં કોઈ આગેવાન સંગઠનના પાટીલ સાહેબ સાથે આવી કોઈ વાત થઈ તમારી રાજીનામા?
કોઈની સાથે મેં વાત નથી કરી. મને નથી પાર્ટી સાથે સૂચના આવી કે નથી મેં કોઈ સાથે વાત કરી.
હા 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 હા
કદાચ મારી પાર્ટી પણ આ જાણીને આશ્ચર્ય કરશે કે રંજનબેને આવો નિર્ણય કેમ કર્યો,
હા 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 હા, ચલો
પણ મેં નિર્ણય લીધો કે મારે ચૂંટણી
બેન,
ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
નથી.
કયો પહેલું એ વિચાર હતો જે આ નિર્ણય લેવા મજબૂર કર્યો?
એક મિનિટ.
કોઈ વિચાર નહીં. મને એમ થયું, મારા અવધૂત પાસે બેઠી હતી ને મને એમ થયું કે બહુ થઈ ગયું હવે દસ દિવસથી જે રીતના બદનામી ને આ તે કરવાનું, જેને કોઈને આ બધું આવડે છે, તો એક મહિલા તરીકે એક લિમિટ હોય, તો સેવા જ તો કરવી છે ને વડોદરાની, તો સાંસદ તરીકે જ સેવા થાય એવું તો છે નહીં, મોદી સાહેબના પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ કરાય.
નિકેશભાઈ, મારે હા કરો, હા કરો,
તો સક્ષમ બેન તરીકે, એક કાર્યકર્તા તરીકે કામ કરી અને વડોદરામાં જોડાઈશું, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરશું.
હા, રેડી રેડી, કેજો.
બેન, પ્રધાનમંત્રી ઉમેદવારી પછી તમારો અહીંયા તમને જવાબદારી સોંપાઈ ગઈ, સાહેબ પૂછશે શું જવાબ અપાશે?
સાહેબ એવું કંઈ પૂછે જ નહીં. સાહેબે તો મને જવાબદારી આપી જ આપી અને મારી ભારતીય જનતા પાર્ટી એ મને જે જવાબદારી આપી હું બહુ ખુશ છું.
બિલકુલ, વડોદરા શહેરના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ તેઓ બે ટર્મથી ચૂંટાઈ આવ્યા હતા. બીજી ટર્મ પર રંજનબેનને આપવામાં આવી હતી. અચાનક જ સોશિયલ મીડિયાના માધ્યમથી રંજનબેન દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે તેઓએ હાલ અનિચ્છા દર્શાવી છે કે તેઓની ચૂંટણી નથી લડવી.
અને સાહેબે તો મને દસ વર્ષ સાંસદ બનાવી, ત્રીજી વખત બી આપી. હું બહુ ખુશ છું ભારતીય જનતા પાર્ટી મારા મોદી સાહેબથી બહુ ખુશ છું.
શું તેઓ કહી રહ્યા છે કે તેઓ હાલ
સંગઠનમાં કોઈ નવી જવાબદારી મળશે તો?
આજે તો હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સેવા કરવા જઈ રહી છું, આ મારું નક્કી છે.
આ નિર્ણયથી ખુશ છે, પરંતુ શું કહે છે તે પછીની વાત છે, પરંતુ અનિચ્છા દર્શાવી છે.